નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ આવનારું વર્ષ 2024 કન્યા રાશિવાળા જાતકો માટે કેવું રહેવાનું છે, આપને શું સાવધાની રાખવી જોઈએ, આપને શું લાભ થવાનો છે, આપને આ વર્ષ પર્યંત શું ઉપાય કરવો જોઈએ તેના વિશે સંપૂર્ણ ચર્ચા તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. હવે મિત્રો, રાશિફળની વાત કરીએ કન્યા રાશિ વિશે તો ગ્રહોની ચર્ચા કરી લેવી ખૂબ જ જરૂરી છે. તો આ વર્ષમાં કન્યા રાશિના જાતકોની કુંડલીમાં સર્વપ્રથમ તો લગ્નમાં એટલે કે પ્રથમ ભાવમાં કન્યા રાશિમાં જ કેતુ મહારાજ બિરાજમાન છે. ત્યાં જ સામે સાતમા ભાવમાં મીન રાશિમાં રાહુ મહારાજ બિરાજમાન છે. હવે કુંભ રાશિમાં શનિ મહારાજ છઠ્ઠા ભાવમાં બિરાજમાન છે. ત્યાં જ ગુરુ મહારાજ મેષ રાશિમાં આઠમા ભાવમાં બિરાજમાન છે અને મેમાં તે રાશિ પરિવર્તન કરી અને વૃષભ રાશિમાં બિરાજમાન થશે, જે નવમા ભાવમાં બિરાજમાન થશે. આવી રીતે આખા વર્ષ પર્યંત કન્યા રાશિવાળા જાતકોની ગ્રહો રહેવાના છે. તો આ પાંચ મુખ્ય ગ્રહો જે છે તેના ઉપરથી જ રાશિફળ કહેવામાં આવે છે. હવે કન્યા રાશિવાળા જાતકો વિશે આજે હું વાત કરું, ચર્ચા કરું તો કન્યા રાશિ રાશિ ચક્રમાંની છઠ્ઠી રાશિ છે. તેમનો રાશિ સ્વામી બુધ મહારાજ છે. હવે મિત્રો, આપણે 2024 આવનારું તમારા માટે કેવું રહેવાનું છે તેના વિશે ચર્ચા કરીએ તો સર્વપ્રથમ 12 એવા મુખ્ય પોઈન્ટ જે છે તે માનવ જીવનમાં સર્વ મનુષ્યોને જાણવાની જરૂર હોય છે. એ 12 પોઈન્ટ છે: ધર્મ, ભાગ્ય, શિક્ષા, કરિયર, વિવાહ, સંતાન, કહેવાય કે ધન, વ્યાપાર, પારિવારિક જીવન, પ્રેમ સંબંધ, સુખ, રોગ. આ 12 એવા પોઈન્ટ જે છે તેની આજુબાજુ જ મનુષ્ય હોતા હોય છે. એના વિશે જ એને જાણવાની ખૂબ જ ઈચ્છા થતી હોય છે. તો આજે હું તમારી સમક્ષ આ 12 પોઈન્ટ ઉપર જ ચર્ચા કરવાનો છું. તેના ઉપર જ તમારું રાશિફળ હું આજે કહેવાનો છું. ધર્મ વિશે સૌપ્રથમ વાત કરીએ તો આવનારું 2024નું વર્ષ આપના માટે એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. ગ્રહો ગોચર કરી રહ્યા છે, આપના માટે એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. કન્યા રાશિવાળા જાતકો માટે જેટલું આપ ધર્મ પ્રત્યે જોડાશો, ભગવાન પ્રત્યે જોડાશો, તમારું નૈમિત્તિક કર્મ, નિત્ય કર્મ તમે પ્રબળ રાખશો તો આવનારું 2024નું વર્ષ આપનું ભાગ્યોદય કરાવશે. તમે જે કાર્ય કરી રહ્યા છો તેમાં તમે અસફળ થતા હોવ તો આવનારા 2024માં તમારા ભાગ્યોદયના કારણે તમે તે મહેનતનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શકશો. તમને ભાગ્યનું સંપૂર્ણ ફળ આ વર્ષમાં પ્રાપ્ત થવાનું છે, કેમ કે ધર્મ અને ભાગ્ય સંકળાયેલા છે મિત્રો. હવે કરિયરની વાત કરીએ તો આવનારા 2024માં આપના માટે એકદમ શ્રેષ્ઠ સમય છે. તમને સાવધાની શું રાખવાની છે તે પણ કહીશ, પણ તમારા માટે આ એકદમ શ્રેષ્ઠ સમય છે. તમે જે મહેનત કરી રહ્યા છો, તમે જે રિસર્ચ કરી રહ્યા છો, તેમાં તમને સફળતા અવશ્ય મળશે. તમે જેટલી હરીફાઈ કરશો તેટલું તમને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. તમે સરકારી નોકરીમાં હોવ, પ્રાઇવેટ નોકરીમાં હોવ અથવા વિદેશમાં વ્યાપારમાં સંકળાયેલા હોવ, તેની સાથે સંબંધ હોય, ત્યાં નોકરી કરી રહ્યા હોવ, તમને એકદમ શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત થશે. તમારી મહેનત રંગ લાવશે મિત્રો. તમારે સાવધાની ખાલી એ વાતની રાખવાની છે કે તમારા પાર્ટનર સાથે, તમે જ્યાં કામ કરો છો ત્યાં કર્મચારી સાથે તમારા મતભેદ ન થઈ જાય, વિવાદ ન થઈ જાય, તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તમારા બોસ સાથે તમારે સારા સંબંધ રાખવાના છે, તેની તમારે ખાસ સાવધાની રાખવાની છે મિત્રો. વાણીમાં નિયંત્રણ રાખવાનું છે, ક્રોધમાં નિયંત્રણ રાખવાનું છે. જો તમે આ મેળવી લેશો, તમે આ કરી શકશો, તો આવનારું 2024નું વર્ષ આપના માટે એકદમ શ્રેષ્ઠ જવાનું છે. શિક્ષા બાબતે વાત કરીએ તો આવનારું વર્ષ 2024 મારા વિદ્યાર્થી બંધુઓ માટે પણ એકદમ શ્રેષ્ઠ છે. તમારે ખાલી પહેલા 4 મહિના સાવધાનીપૂર્વક કાઢવાના છે, મહેનત કરવાની છે, ખૂબ પ્રયાસ ચાલુ રાખવાના છે. કોઈ પણ ફિલ્ડના વ્યક્તિઓ હોય, વિદ્યાર્થી હોય, તેના માટે 5મા મહિના પછી એકદમ શ્રેષ્ઠ સમય જવાનો છે. કોઈ પણ આપ પરીક્ષા આપવા જવાના હો, પરીક્ષાની તૈયારી કરતા હો, તો તેના માટે તમારે ખૂબ મહેનત કરજો, આપને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી બંધુઓ માટે શ્રેષ્ઠ સમય બતાવ્યો છે. તમે વિદેશમાં જવા માંગતા હો, ત્યાં ભણવાનું વિચાર કરતા હો, તો પણ તમારા માટે એકદમ શ્રેષ્ઠ સમય બતાવ્યો છે. ખાલી પહેલી 4 મહિના જે છે તેમાં તમારે સાવધાની રાખવાની છે. તમારું મન ભટકાવવાની તમારે જરૂર નથી. તમારે ખરાબ સંગતમાં ન પડવું જોઈએ. તમારા લક્ષ્ય ઉપર જ તમારું ધ્યાન હોવું જોઈએ. આટલી સાવધાની રાખશો તો તમારો આ સમય જે છે 2024નો એ શ્રેષ્ઠ સાબિત થશે. તમે તમારું ધાર્યું પરિણામ પ્રાપ્ત કરી શકશો. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ ધન બાબતે, તો આવનારા વર્ષમાં 2024ના કન્યા રાશિવાળા જાતકો માટે ધનનો જે આવક અને જાવક જે છે એ મધ્યમ પરિસ્થિતિમાં છે. તમારા પાસે જેટલી આવક રહેશે એટલી જ જાવક રહેશે. ધન બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ધન તમારે શ્રેષ્ઠ રહેશે, આવતું રહેશે. બાકી જો કુંડલીના ખરાબ ગ્રહો હોય, લગ્ન કુંડલીના, જન્મ કુંડલીના, તો સારા જ્યોતિષીને બતાવી અને પરામર્શ કરી ઉપાય કરજો. આપના માટે આ સમય શ્રેષ્ઠ સાબિત થઈ શકશે. હવે આગળ આપીએ વાત કરીએ વિવાહ બાબતે, તો પહેલા જે 4 મહિના જે છે, એપ્રિલ સુધીનો સમય છે, એ વિવાહ માટે યોગ્ય નથી. પાંચમા મહિના પછી આપ જો વિવાહ કરવા માંગતા હોવ, વિવાહના યોગ આપના ન બની રહ્યા હોય, તો પાંચમા મહિના પછી આ શ્રેષ્ઠ સમય બતાવ્યો છે, તેમાં તમે પ્રયાસ કરશો તો અવશ્યથી તમારા વિવાહ થવાની અહીંયા સંભાવના છે. જે માતા પિતા ચિંતા કરી રહ્યા છે, આપ ચિંતા કરી રહ્યા છો, આપના વિવાહ નથી થતા, તો પાંચમા મહિના પછી તમે પ્રયાસ કરશો તો અવશ્યથી વિવાહ થવાના અહીંયા સંભાવના વધી જાય છે. કોઈ સંતાન બાબતે વિચાર કરતા હોવ તો પેલા જે 4 મહિના છે ત્યાં તમે થંભી જજો, ત્યાં સુધી યોગ નથી. પાંચમા મહિના પછી જો તમે સંતાન બાબતે વિચાર કરતા હોવ તો અવશ્યથી પાંચમા મહિના પછી સંતાન થવાના અહીંયા યોગ બની રહ્યા છે. હવે ધન અને વ્યાપાર, ધનની બાબતે તો મેં ચર્ચા કરી લીધી, પણ વ્યાપાર વિશે હું ચર્ચા કરું કે કોઈ બિઝનેસ કરતા હોવ તો તેના માટે નવા નવા સ્ત્રોત પ્રાપ્ત થશે, તમારે નવા નવા આઈડિયા પ્રાપ્ત થશે. તમે બિઝનેસમાં ધંધો કરો છો એમાં પણ તમને પ્રગતિની પ્રાપ્તિ થશે. તમારે સાવધાની એટલી જ રાખવાની છે કે પહેલા 4 મહિના જે છે તેમાં તમારે ખૂબ સાવધાની રાખવાની છે. તમારા પાર્ટનર સાથે તમારો વિવાદ ન થઈ જાય એની તમારે ખૂબ સાવધાની રાખવાની છે. કોઈ પણ તમે આગળ પગલું ભરો તે વિચારી અને પગલું ભરજો, એ તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે. દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવન અહીંયા થોડું વિકટ લાગે છે, થોડુંક સંકટભર્યું લાગે છે. માટે તમારે તમારા પાર્ટનર સાથે વિવાદ ન થઈ જાય તેની તમારે ખૂબ સાવધાની રાખવાની છે. કોઈ તમારા બે વચ્ચે કોઈ ત્રીજા વ્યક્તિ વહેમ ન નાખી જાય તેની તમારે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. બાકી તમે એકબીજાને સમજી અને શાંતિથી ભગવાનનું સ્મરણ કરી અને જીવન પસાર કરશો તો આવનારું 2024નું વર્ષ શાંતિથી આપનું પસાર થઈ શકશે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું તમને અંતમાં જે ઉપાય આપીશ એ ઉપાય કરતા રહેશો તો આપનું દાંપત્ય જીવન પણ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. પ્રેમ સંબંધની વાત કરીએ તો પહેલા 4 મહિના આપના માટે યોગ્ય નથી, પરંતુ પાંચમા મહિના પછી તમે જો પ્રયાસ કરશો, તમારા માતા પિતાને મનવી લેશો તો પ્રેમ સંબંધમાંથી વિવાહ સુધી વાત તમારી પહોંચી શકે છે. એવા યોગ અહીંયા નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ પારિવારિક જીવનની, તો તમારે પહેલા 4 મહિના જે છે એ ખૂબ જ સાવધાની રાખીને આગળ વધવાનું છે. નાના ભાઈ હોય, મોટા ભાઈ હોય, માતા હોય, પિતા હોય, તેનું અપમાન ન થઈ જાય, કંઈ કહેવાય ન જાય, કડવી વાણી ન રાખવી જોઈએ, વાણીમાં નિયંત્રણ રાખવું જોઈએ, ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું જોઈએ. આ તમે સાવધાની વર્તશો તો આવનારું 2024નું વર્ષ તમારું શાંતિમય રીતે પસાર થઈ શકશે. ઘરમાં બધા એકબીજા સંકળાઈને રહેજો, બધા હળીમળીને રહેશો તો આવનારું 2024નું વર્ષ આપના માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકશે. હવે મિત્રો, રોગ વિશે હું ચર્ચા કરું તો તમારી જે જૂની બીમારી હોય તે જૂની બીમારીનો અંત અહીંયા થઈ શકશે. તમારે સાવધાની એ વાતની રાખવાની છે. તમે બહાર મુસાફરી કરી રહ્યા હોવ, યાત્રા કરી રહ્યા હોવ તો ખાવા પીવામાં તમારે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ અને વાહન ચલાવતી વખતે પણ તમારે સાવધાની રાખવી જોઈએ. તમને લાગી ન જાય, તમે પડી ન જાઓ, હાથ પગ એનું તમારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. હાથમાં પગમાં ફ્રેક્ચર આવવાની અહીંયા સંભાવના બની રહી છે, માટે તમારે તમારું ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવાનું છે, તમારા પોતાનું પણ સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવાનું છે. પહેલા 4 મહિના જે છે તે તમે શાંતિથી પસાર કરશો અને ભગવાનનું સ્મરણ કરતા કરતા આ જીવન, આ વર્ષ પસાર કરશો, તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ આવનારું 2024નું વર્ષ કન્યા રાશિવાળા જાતકો માટે કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરી છે. આવી જ રીતે તમારી સમક્ષ અન્ય રાશિઓ વિશે હું ચર્ચા કરતો રહીશ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અવશ્યથી લાઈક કરજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. મિત્રો, જો તમે જન્માક્ષર જોવડાવવા માંગતા હો, જન્મકુંડલી જોવડાવવા માંગતા હોવ તો અહીંયા વોટ્સઅપ નંબર આપ્યા છે. એ વોટ્સઅપ નંબર ઉપર તમારી જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો, આપને આપના જ વોટ્સઅપમાં જન્માક્ષર મોકલી આપવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે, જેમાં આપ કરી શકો એવા પણ ઉપાય હશે. જે સુનિશ્ચિત દક્ષિણા છે તે ગૂગલ પે, ફોનપે દ્વારા આપ મોકલી દેજો, આપને આપનું સમાધાન અવશ્ય પ્રાપ્ત થશે. હવે ઉપાય તરફ આપ શું કરવો જોઈએ? ઉપાય તરફ હું જાઉં, ઉપાય આપને શું કરવો જોઈએ? તો આ વર્ષમાં તમારે બુધવારના દિવસે ગણપતિ ભગવાનના મંદિરે જવું જોઈએ, ગણપતિ ભગવાનને દુર્વા અર્પણ કરવી જોઈએ. બુધવારનું તમારે વ્રત કરવું જોઈએ. બુધવારના દિવસે લીલા વસ્તુઓનું તમારે દાન કરવું જોઈએ. બુધવારના દિવસે ગાયને લીલું ઘાસચારું તમારે નાખવું જોઈએ. ઓમ બુધાય નમઃ આ મંત્રની 3 માળા પ્રતિદિન કરવી જોઈએ અને શુક્રવારના દિવસે મહાલક્ષ્મી માતાજીના મંદિરે જઈ અથવા તમારી ઘરે જ તમારે મહાલક્ષ્મી માતાજીની પૂજા કરી અને ખીરનો પ્રસાદ તમારે અર્પણ કરવો જોઈએ. વર્ષ પર્યંત શ્રદ્ધા, વિશ્વાસ, ભાવપૂર્વક તમે આ ઉપાય કરશો, તમારા માટે આ વર્ષ શ્રેષ્ઠ સાબિત થશે. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.